જામનગરમાં ખાસ કરીને બાળકોને ફાયર સેફ્ટી અંગે માહિતી મળી રહે તેમજ ફાયર સેફ્ટીના સાધનોથી અવગત થાય તે માટે જામનગરમાં આજરોજ શાળા નંબર 42માં બાળકોને ફાયર સેફ્ટી અંગે માહિતી આપવામાં આવી છે. ખાસ કરીને સમગ્ર વીક દરમિયાન ડિઝાસ્ટર વીક તરીકે ઉજવવામાં આવશે. ત્યારે મારી પાછળ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે ફાયરના જે જવાનો છે તે અહીં જે શાળા નંબર 42 છે તે 42ના બાળકોને તાલીમ આપી રહ્યા છે. ખાસ કરીને આ બાળકોને વિવિધ સાધનોથી અવગત કરી રહ્યા છે. આપણે ફાયર સેફ્ટીના જે જણાવો, ખાસ કરીને જે પ્રકારે અહીં ફાયર સેફ્ટીના જે જવાનો પહોંચ્યા છે અને જે બાળકો છે સ્કૂલના, ત્યારે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો આ બાળકોને ખાસ કરીને જે ફાયર સેફ્ટીના જે સાધનો છે તેનાથી અવગત કરવામાં આવી રહ્યા છે. જે પ્રકારે વાત કરવામાં આવે તો અહીં ફાયર સેફ્ટીના જે જણાવો, આજરોજ જે કાર્યક્રમ યોજવામાં આવ્યો, શું કહેશો, બાળકોને ફાયર સેફ્ટીના સાધનો અંગે અવગત કરવામાં આવ્યો છે?
ફાયર સેફ્ટીના સાધનો સ્કૂલમાં fire ABC CO2 fire system લગાવેલી, મેન્યુઅલી જાણકારી માટે બેઝિક ટ્રેનિંગ આપવામાં.
ખાસ કરીને ડિઝાસ્ટર વીકની ઉજવણી કરવામાં આવી રહી છે, અન્ય કાર્યક્રમો પણ યોજવામાં આવશે, શું કહેશો?
એવી એવી સ્કૂલમાં બધી બધી સ્કૂલ ફાળવેલી છે, એ સ્કૂલમાં બધી જગ્યાએ અમે ટ્રેનિંગ આપવા માટે જઈએ.
તો જે પ્રકારે વાત કરવામાં આવે તો ખાસ કરીને ડિઝાસ્ટર વીકની ઉજવણી કરવામાં આવશે. ખાસ કરીને સ્કૂલ શાળાઓમાં નિબંધ સ્પર્ધા સહિતની સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવશે. ત્યારે આજરોજ શાળા નંબર 42માં બાળકોને ફાયર સેફ્ટીના જે સાધનો છે તેનું મેન્યુઅલ માહિતી આપવામાં આવી છે. સોલંકી, aajkaal news, Jamnagar.